Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? તો ફ્રેન્ડ, આજથી આપણે નવી સિરીઝ શરૂ કરી છે, યાની કે આજથી આપણે એક નવી પહેલ શરૂ કરી છે, જેમાં હું સૌથી પહેલાં તમને જે શીખવાડવાની છું તે છે આઇબ્રો. એટલે કે આપણે છે ને પાર્લર કોર્સ હું ફ્રીમાં શીખવાડવાની છું ઓનલાઈન. તો તમે પણ જો ઓનલાઈન પાર્લર કોર્સ ફ્રીમાં શીખવા માંગતા હો તો આજે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો સૌથી પહેલાં જે આપણે શીખવાના છે તે આઇબ્રો. પણ એની પહેલાં પણ હું એ કહી દઉં કે જ્યારે પણ તમે આઇબ્રો શીખો છો તો આઇબ્રો શીખવા માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂરિયાત થાય છે સૌથી પહેલાં તે જોવાના છે કે તમારી પાસે આટલી વસ્તુ હોવી જોઈએ તો જ તમે આઇબ્રો શીખી શકો કે પછી કસ્ટમરને આઇબ્રો કરી શકો. તો આજના વિડીયોમાં આપણે એ જોવાના છીએ કે આઇબ્રો શીખવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે. તો સૌથી પહેલાં જે આઇબ્રો શીખવા માટેની વસ્તુની જરૂર પડે છે તે છે આઇબ્રો રીલ. જો આ ટાઈપની આઇબ્રો રીલ આવે છે, એક વ્હાઇટ આવે છે અને એક આ પ્રકારની ગ્રીન આવે છે. હવે ફ્રેન્ડ, હું તમને કહી દઉં તો વ્હાઇટ છે ને ફ્રેન્ડ્સ, જ્યાં સુધી મને આટલા મારા અનુભવ પરથી મને ખબર પડી છે કે જે વ્હાઇટ છે ને એનાથી કદાચ જે કસ્ટમર છે ને તેને પેઇન વધારે થાય છે, એને કે વધારે ખેંચાતું હોય છે. અને એના બદલામાં જ્યારે હું આનાથી આઇબ્રો કરું છું, યાની કે આ રીલથી આઇબ્રો કરું છું, તો કસ્ટમરને એટલું બધું ખેંચાતું નથી. તો તમારી પાસે આ પ્રકારની એક આઇબ્રો રીલ હોવી જોઈએ. હવે બીજી જે વસ્તુ હોવી જોઈએ તે છે આઇબ્રો ચેર. જો આ પ્રકારની આઇબ્રો ચેર તમારી પાસે ફરજિયાત હોવી જોઈએ. આ ચેર જ્યારે મેં સ્ટાર્ટ કર્યું હતું ત્યારથી જ મારી પાસે ચેર છે અને મારી ભાગ્યશાળી ચેર છે. મારી પાસે બીજી પણ નવી હું ખુરશી લાવી છું, પણ એ ખુરશીનો ઉપયોગ નથી કરતી, હું આ ખુરશીનો જ ઉપયોગ કરું છું. જો તમારી પાસે આઈબ્રોની ખુરશી ન હોય તો તમે આ ટાઈપની પણ આઈબ્રોની ખુરશી લઈ શકો છો. જે નોર્મલ તમારી પાસે ખુરશી હોય છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. સ્ટાર્ટિંગમાં હું પણ જ્યારે મેં ઘરે બેઠા જ હું પાર્લર કરું છું, યાની કે ઘરે બેઠા જ હું આઇબ્રો કરાવું છું, તો શું કરું છું કે હું શરૂઆતમાં જ મેં આ પ્રકારની જ મેં મારી ખુરશી લીધી હતી. જ્યારે મારી પાસે જ્યારે પૈસા આવી ગયા ત્યારે મેં આઇબ્રો ચેર લઈ લીધી. પછી શું તમારી પાસે હોવું જોઈએ? તો તમારી પાસે પાવડર હોવો જોઈએ. આ ટાઈપનો તમે કોઈ પણ પાવડર લઈ શકો છો અને આ રીતનું બોક્સ હોવું જોઈએ. જો આ ટાઈપનો પાવડર હોવો જોઈએ જેનાથી જ્યારે પણ તમે કસ્ટમરને આઇબ્રો કરો છો તો એને ખેંચાય નહીં, અને પ્લસ જે લોકોને ખૂબ જ પરસેવો વળતો હોય તો પાવડર લગાડવાથી તે જગ્યાએ પરસેવો ન વળે. તો આ રીતનું તમારી પાસે પાવડર બોક્સ હોવું જોઈએ. બીજી જે વસ્તુ હોવું જોઈએ તે છે આ રીતનો નાનો અરીસો. હવે તમે છે ને શું કરો છો કે જ્યારે તમે આઇબ્રો શીખો છો તો તમને ખબર જ છે કે મારી પાસે મોટો અરીસો નથી, તો તમારી પાસે નાનો અરીસો પણ હોવો જોઈએ અને મોટો અરીસો પણ હોવો જોઈએ. એટલે જ્યારે શરૂઆતમાં શીખો ત્યારે આ રીતનો નાનો અરીસો રાખવાનો, જેનાથી કસ્ટમરને દેખાય. પછી જે બીજી વસ્તુ હોવી જોઈએ તે કાતર છે. નાની મોટી તમારી પાસે કાતર હોવી જોઈએ. અહીંયા આપણે જે ઊભા હેર હોય છે તેને કટ કરવા માટે તમારી પાસે આ રીતની ચેર, આ રીતની કાતર હોવી જોઈએ. એને આપણે આ દોરાથી નથી કાઢી શકતા, તેને આપણે કટ કરવા પડે છે. એટલે આ રીતની નાની કાતર તમારી પાસે હોવી જોઈએ.
બીજી વસ્તુ કે તમારી પાસે પ્લકર હોવું જોઈએ. જો આ ટાઈપનું પ્લકર હોવું જોઈએ. તમે ઘણા બધા કસ્ટમર તમારી પાસે આવતા હશે તો ઝીણા ઝીણા હેર નથી આવતા દોરાથી, અને ઘણા લોકોને મારા જેટલા પણ કસ્ટમર આવ્યા છે એમાંથી 20% એવા કસ્ટમર છે જે લોકોને આઈબ્રોમાં છે ને એ સફેદ વાળ આવી ગયા હોય છે. તો એ સફેદ વાળ તમે દોરાથી જો ન આવે, કારણ કે જે વચ્ચે હેર હોય છે, જો જાણે કે અહીંયા વચ્ચે હેર હોય છે તો અહીંયા છે ને તમે દોરાથી ન લઈ શકો. જો દોરાથી લેવા જાઓ તો શું થાય કે એ જે અહીંયાથી એક વચ્ચેથી જે એક દોરાની જગ્યાએ 2-3 હેર આવી જતા હોય છે. તો તમારે આ પ્લકરનો તમે ઉપયોગ કરી અને એ દોરાથી સ્પેસ કરી અને એ છે ને હેર ખેંચી શકો છો આ પ્લકર. એટલે પ્લકર પણ તમારી પાસે ફરજિયાત હોવું જોઈએ. બીજી જે વસ્તુ છે એ આ ફેશિયલ બેલ્ટ છે. ફેશિયલ બેલ્ટનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે કે જે હેર છે, ઘણા લોકોના હેર અહીંયા સુધી આવી જતા હોય છે, પૂરા આવી જતા હોય છે, સરખું પકડતા પણ નથી હોતા. તો ફોરહેડને જ્યારે આપણે સાફ કરતા હોઈએ છીએ તો ત્યારે તમને જે માથાના હેર છે એ ફોરહેડમાં ન આવી જાય, તમને ન નડે, તો એ માટે તમારે ફેશિયલ બેલ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. પછી જે વસ્તુની જરૂર પડે છે તે છે જેલ. જો આ ટાઈપનું જેલ છે, આ રીતે જેલ આવે છે તે લઈ લેવાનું છે. તો આ જેલનો ઉપયોગ કરવાથી શું ફાયદો થાય છે? કદાચ અમુક ઘણા કસ્ટમર હોય છે જેને આઇબ્રો કર્યા પછી ખૂબ જ બળતરા થતી હોય છે, ખૂબ જ બળતું હોય છે, ખેંચાતું હોય છે. તો એના કારણે ફ્રેન્ડ્સ એ લોકો જો આ જેલ યુઝ કરે, એને કે આપણે જ્યારે એને જેલ લગાડી દઈએ તો એકદમ ઠંડક વળે, તેને બળતરા ન થાય. ખાસ કરીને તમે અત્યારે ઉનાળામાં જોશો તો ખૂબ જ બળતરા થતી હોય છે આઇબ્રો કર્યા પછી. તો તમારે આ રીતનું તમારી પાસે જેલ હોવું જોઈએ, એલોવેરા જેલ પણ ચાલે છે. પછી જે સૌથી વધારે અગત્યની વસ્તુ છે તે છે આ રીતની ક્રીમ. આ ક્રીમ શા માટે હું તમને કહું છું, કારણ કે તમે જોશો, તમે જ્યારે શીખો છો તો મેં ઘણા બધા મારા વિદ્યાર્થીને એવું જોયું છે કે જ્યારે પણ તેઓ આઇબ્રો કરે છે તો મોટા મોટા ચપટા આવી જતા હોય છે. અહીંયા તો ચપટા આવે છે, નોર્મલ સમજી શકાય કે કસ્ટમરે ઢીલું પકડ્યું હોય એના કારણે ચીપટી આવી જતી હોય છે, કટ થઈ જતું હોય છે. પણ અહીંયા ફોરહેડમાં આ સાઈડ તમે જોશો તો મોટી મોટી સ્કિન કટ થઈ જતી હોય છે. તમે જોશો તો રીતસરનું લોહી છે ને એ વહેતું હોય છે. તો આવું તમારી સાથે ન થાય અને કદાચ થઈ ગયું હોય તો તમારી પાસે આ સોપ્રોમાઇઝ જેવી ક્રીમ આવે છે, બજારમાં મળી રહે છે, એ તમારે ક્રીમ ખરીદવાની છે અને એ તમારી પાસે રાખવાની છે. જેને પણ કસ્ટમરને ચીપટી આવી ગયો હોય, કટ થઈ ગયું હોય, વધારે કટ થઈ ગયું હોય, તો આ ક્રીમ છે ને તે જગ્યાએ લગાડવાથી તેને બળતરા જે થતી હશે, લોહી વહેતું હશે તે બંધ થઈ જશે. એટલે આ વસ્તુ તો તમારે ખૂબ જ તમારી વેનિટી છે કે તમારો જે તમે વેક્સ આઇબ્રો કરો છો તો તમારી પાસે હોવું જોઈએ. ઇનકેસ તમારા ઘરમાં કોઈ દાજી ગયા હોય, કોઈ બળી ગયા હોય કે કોઈને વાગી ગયું હોય તો ત્યાં પણ તમે આ સોપ્રોમાઇઝ ક્રીમ આવે છે તે તમે લગાડી શકો છો. તેનાથી જે પણ બળતરા થતી હોય કે જે પણ વાગ્યું હોય તો એ દુખતું હોય એ મટી જાય છે અને થોડાક સમય સુધી લગાડવામાં આવે તો એ જે કટ હોય ત્યાંથી જે રૂઝ એકદમ જલ્દી આવી જાય છે. એટલે આ ક્રીમ છે ને એ તમારી પાસે હોવી જોઈએ.
તમારા ઘરમાં ફરજિયાત તમારે રાખવાની છે, જેનાથી કંઈ પણ નાનું મોટું થાય તો પણ તમને ફાયદો મળે. પ્લસ તમારા જે પણ કસ્ટમર આવ્યા છે એને પણ જો કટ થઈ ગયું હોય તો તે જગ્યાએ લગાડવાથી એ કટ જે થઈ ગયું હોય એનો દુખાવો ઓછો થતો હોય છે. તો આપણે ફ્રેન્ડ્સ વિડીયોમાં જોયું, આપણે જે આજનો આ વીડિયો છે એમાં જોયું કે જ્યારે આપણે આઇબ્રો કરીએ છીએ તો કઈ કઈ વસ્તુ તમારી પાસે ફરજિયાત હોવી જોઈએ. ફ્રેન્ડ્સ, આટલી વસ્તુ જે પણ મેં તમને કીધી છે એ વસ્તુ તો તમારી પાસે ફરજિયાત હોવી જ જોઈએ. સાથે સાથ ફ્રેન્ડ્સ એ પણ વસ્તુ કે તમારી પાસે એક બરફ હોવો જોઈએ. શા માટે? કારણ કે ઘણા લોકોને ખૂબ જ પેન થતું હોય તો એ જગ્યાએ સાફ કરવા માટે એક રૂમાલ હોવો જોઈએ. બહારથી કસ્ટમર આવ્યું છે તો તમે એનો ચહેરો જો સાફ કરી નાખશો તો તેને પણ સારું લાગશે અને તમારું પણ વર્તન એમને સારું લાગશે. ડાયરેક્ટ બેસાડવાની જગ્યાએ મોઢું ક્લીનઅપ કરી નાખશો અને પછી જો આઇબ્રો કરશો તો વધારે સારું લાગશે. તો આપણે આજના વિડીયોમાં જોયું કે આઇબ્રો કરવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે. હજી જો તમારે વધારે માહિતી લેવી હોય કે હજી પણ અહીંયા આમાં કંઈ સમજણ ન પડી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેશો. હવે બીજા વિડીયોમાં આપણે એ શીખવાના છે કે આઈબ્રોનો દોરો કઈ રીતે પકડવો જોઈએ કે પ્રેક્ટિસ કઈ રીતે કરવી જોઈએ. તો નેક્સ્ટ વીડિયો જરૂર જોજો. અત્યારની માટે બાય બાય.